ચાંદખેડા વિસ્તારમાં આવેલ પ્રહલાદપાર્ક સોસાયટીમાં રહેતા લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્રસિંહ પઢિયારના ઘરે પોલીસે દરોડો પાડીને ઘર તેમજ ગાડીમાંથી દારૂની 286 બોટલ પકડી પાડી હતી. દારૂ લઈને આવતા તેમજ દારૂની ડિલિવરી કરવા નીકળે ત્યારે પોલીસને શંકા ન જાય તે માટે ધર્મેન્દ્રસિંહે ગાડીમાં ટેક્સી પાર્સિંગનો નંબર લીધો હતો અને દારૂની ડિલિવરી કરતો હતો, ત્યારે ધર્મેન્દ્રસિંહ પઢિયાર ગાંધીનગરથી દારૂનો જથ્થો લાવ્યો હોવાની બાતમીના આધારે ચાંદખેડા પોલીસે તેના ઘરમાંથી તેમજ ગાડીમાંથી દારૂની 286 બોટલ કબજે કરી તેની ધરપકડ કરી હતી. આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે ખોટા આવકના દાખલા બનાવી આપવાના કૌભાંડનો રામોલ પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલી હેતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવતા હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી દુકાન માલિક ધીરજ રાજપૂત અને તેના મિત્ર કિશોર પ્રજાપતિની ધરપકડ કરી ફરાર આરોપી દીપક આહિરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં ગુજરાત બોટલિંગ ચાર રસ્તા પાસે પશુનું ધડ મળી આવતા લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. રખિયાલ વિસ્તારમાં રોડની વચ્ચે ડિવાઈડર ઉપર કોઈ અજાણી વ્યક્તિ પશુનું માથું નાખીને જતો રહ્યો હતો, જેની જાણ થતાં વિવિધ હિન્દુ સંગઠનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને જય શ્રીરામના નારા પણ લગાવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તમામ લોકોને સમજાવટ કરી તપાસ કરવાની ખાતરી આપી હતી. પોલીસે આ મામલે પશુનું માથું એફએસએલ ખાતે પરીક્ષણ માટે મોકલી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.